હે, કઈ ઘટે?
આપણે આગળ જતા મોટા મોટા જડશે જ તે હજી.
રોહરમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. વિડીયો આખો જો છેલ્લે લગન જોતો. બાકી સરો લઈને ભાગ્યો છું, હું દરિયામાં જાઉં છું શીપના કાઢવા માટે. તો શીપના કાઢવા જાઉં છું અને અમારે છે ને આના વિડીયોમાં બોલો તો હાજે કસલી પકડવા જવાનું છે અને શીપના પાછા કાઢીએ ને એ બીજા નેક્સ્ટ વિડીયોમાં આવશે ને એ પાછું લેવા કાઢીએ કહું, ટીટમ પકડવાના છે, ટીટમ. હા? બરોબર ને?
બરોબર બરોબર.
તો ટીટમનો વિડીયો જોવો હોય, મુશુ વાળા આવે ને મોટા મોટા ઝીંગા જેવા ટીટમ, એ વિડીયો જોવો હોય ને તો આમાં સબસ્ક્રાઈબ કરી રાખજો, કામ લાગશે. અને અમે શીપના કાઢવા જઈએ શું લેવા એટલા માટેથી. તો આ તમને દેખાડીએ આ વિડીયો શું લેવા કે ઓલા વિડીયો સ્પેશિયલ ટીટમ જ પકડીએ એટલે આગું દેખાડી દઈએ કે શીપના કાઢવા પડે, કઈ જગ્યાએ જડે, કેવી રીતે જડે, તો તમને બધાને માહિતી હોય તો મજા આવે ને. પરફેક્ટ વિડીયો જોતા હોય તો મજા આવે ને યાર. શું કહેવાય કે દરરોજ ને દરરોજ વિડીયો તમે જોવો, દરરોજ ને દરરોજ હું મેકું છું, તો તમને બધાને મજા આવી જોઈએ. શું કહેવું તમારું? તો આપણે છે ને કન્ટિન્યુ દરિયામાં જઈએ છીએ. આ સાકું લીધી છે, પણ હવે સાકું છે ને કંઈ કામ કરાવી નહીં, કાકર વાકર અંધું ભાંગી ગયું, આમ મરડાઈ ગયું. આપણે તો ખાલી આમ ધક્કો મારીને ઓલું પકડવાનું છે, શીપના પકડવાનું છે. તો જાય કેવી રીતે કાઢીએ, કેવી રીતે ગોતીએ, ચલો બધું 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 દેખાડી. વિડીયો કદી સ્ટાર્ટ. ધનજીભાઈ આવી જાય પાછા, કેમ કે દી છે ને એટલે કે દી નથી પણ પૂજે છે, એટલે ધનજી આવી ગયો. પછી અમારા કા વિજયભાઈ છે. તો અમે છે ને જઈએ છીએ શીપના કાઢવા. કા ધનજી? એટલે અમારે જવાનું છે હાજર કરીશ લોકો તો એ વાત તને લઈ જવાનું નથી પાછો, એટલે આને અત્યારે લેતા આવ્યા એવું છે, એમ છે ને ભાઈ? ચાલો, કેવી રીતનું બગલ્યું આમ જોવો તમે, જોચ્યું લીધા તો ભાઈ અમારા દરિયામાં ડોઈસ્યું છે, ખોટિયું બગલ્યું મસ્ત છે. તો આ બધું ખોટિયું છે ને, અહીંયા કેટલું બધું નીકળી ગયું. એક તો તળિયો ખોટો ધરો. આ કાંઈક તળિયો કહેવાય અને આ બીજું ડોઈસ્યું. વાહ ભાઈ વાહ. જો આ સીપના છે, તો આ સીપના મેલે સીપના કાઢવાના છે ભાઈ અમારે. તો આવા સીપના હોય ને એ મેલે સીપના કાઢવાના છે. અને આ સીપના મેલે સીપના કાઢશું ને પછી એમાં છે ને અમે ટીટમ પકડવાના છે, તો એ બધું તમને જોવા મળશે ને. હવે પછી પાછો વિડીયો શું કહેવાય કે આ સીપના કાઢી તમને બતાડી દઈને પછી પાછો અમે રાતે આવીશું કસલા પકડવા, એ તમને બતાડવું પડશે. તો કેમ કે તમે રાહત એની જોઈ રહ્યા હતો, પણ થોડું ઘણું મેં કીધું બતાવેલું હોય અત્યારે. તો આના પછીનો નેક્સ્ટ વિડીયો ટીટમ પકડવાનો આવી છે, તો તમને એ ખબર પડી જાય. તો એક સીપનો અહીં જરૂર હાસું છે કાઢો, હાથે તો નીકળે જ નહીં. તો આપણે પથ્થર લઈ લઈએ પેલા, પાણો આ જરૂર છે, પાણો લીધો છે મેં હાથમાં. અને પાણો છે ને ડાયરેક્ટ ગાયકા મારી દેવાનો, ડાયરેક્ટ ગાયકા મારી દઈ, પછી અડી લઈને પછી પાણાથી તો નીકળે નહીં, બહુ ઘર આવે કરાવે. અને આનું શાક થતું હોય ને તો બધા કોમેન્ટમાં કહેજો તમે શાકની રેસીપી બનાવીશું એની મસ્ત બને. અને છે ને આપણે ઓલું ભૂલાઈ ગયું, એ લે ભૂલી ગયો. તો અત્યારે જો આ મને સોટી ગયું છે, પાછું બહુ ન સોટી દે ને પેલા ઉસળી નાખવું પડે, નકર આ પાછું હાથમાં આજીવનની જેમ સોટી દે. મને એવું લાગે પછી બીક. પાછું આ ખવાતું છે ને તો બધા કોમેન્ટમાં કહેજો ને આવી રીતનું કંઈક શીપનું છે ને આમાલી કાઢીને આપણે ઝીંગાની દોર બનાવવાની છે, બોલે તો કંડાળી કહેવામાં આવે અમારી ભાષામાં. તમે શું કહેતા હોય કે ખબર નથી. કાલમાં વિડીયો આવશે આના પછીનો, એમાં તમને એ દેખાડવામાં આવશે. પછી અત્યારે રાતનું કસલિયું પકડવાનું છે, દરિયો છે ખાલી, તો દરિયો ખાલી હોય તો કસલિયું તો ફાઇનલ આવે. તો ધનજીને વિજય દોલા પણ ઓલું કાઢે છે શીપના, ને હું અહીંયા કાઢતો યાર. પણ હવે હું ના જાઉં, કેટલા કાઢ્યા કેવી રીતે કાઢે છે દેખાડી દઉં. ધનજી કાઢે છે જો, અને વિજયભાઈ વીણે છે પાછળ. તો ફાઇનલી તો એવડી મોટી આપણી કંઈક સાકું છે લાવેલા, મોટી જબ્બર હલેનથી સાકું લેવો હું કે કેટલાની છે કંઈ ખબર નહીં. અહીંયા સીપનું છે ને ઉસળી લખી, એ લે એ લે તો ઉસળી તો એમ પેલા ગામમાં ઉસળી દે ને તો સારું પડે. કા ધનજી? એટલે આ ધનજી અડેલું હતું તો ઉસળી ગયું, વાંધો ન આવ્યો. આવી રીતના આપણે કંઈક સીપને ઉસળવાના છે. અને એટલે હજર તો સોટેલા હોય તો ભાગા તો હજર ભાઈ બહુ આ ભાઈ કાદી કાપી નાખે કેમ યાર સાકું એટલે કાંઈ ન ઘટે ઘટે ધનજી કાંઈ. વાહ ધનજી વાહ, તારી મોજ. તો આપણે સીપ તા ભાગ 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 એક અહીંયા જો. હવે આ નહીં ઉસળે પૂરું. બાપા કેટલું બળતું લેવા હોય છે ફાઇનલી કા ધનજી? તો એમ છે આમ લે લે ઘણા ઉછળી ગયા તો ભાઈ, એટલા બધા સીપના તો ઉછળી છે તે પણ લાખ્યા ને હવે પાછા શું કહેવાય કે તમને આ દરિયો ખાલી છે ને ઘણો બધો કશી પકડવાનું છે ફાઇનલી લાટ કાદનિયા મારે. પણ હું તાર મમ્મી આવીશું, તારે નથી આવવાનું. ઓકે હા સારું હાલો, તો પછી હવે મળશું મિત્રો. તમે ઘણું જોયું અને પાણી પથરે પથરે ઉછળવા માંડ્યા. અહીંયા ધનજી તો આવી રીતના કંઈક ઉછળે છે ને આમાં જો થોડા થોડા તમને શીપના ઘણા દેખાતા છે, કેમ કે આ બધા શીપના ઓહો અહીંયા જો લાટ છે, અહીંયા ત્રણ છે, બે ઓલા પણ છે. આવા આવા શીપના ને અંધારું થતું વધારે દેખાતા હતા ને પછી ઉછળતા હતા. કાદનજીભાઈ ફાઇનલી તો અમે એટલા બધા કંઈક શીપના કાઢી લીધા. મેં ધનજી અને વિજય ત્રણેયથી. કાદનજી કાદનજી તને મજા આવી છે કે આમ ગરમીનો પડી જાય ધનજી રાતે આમ જો અંધારું થવા મળ્યું, વાદળ આવવા મળ્યા છે અને ઘણું બધું અંદર થઈ ગયું. સૂર્ય ભગવાન તો કેવો નાથમી જાય, ઘણો સમય થઈ ગયો છે. તો હવે પછી મળશું ડાયરેક્ટ આપણે દરિયામાં કસલા પકડવા જાવ ને.
હવે ફાઇનલી પછી હવે પછી નામી જાય છે દરિયા.
હા, દરિયામાં જઈએ, અંધારું થઈ ગયું એટલે હવે દરિયામાં જવું પડશે.
અને બચ્ચો લઈને તૈયાર થઈ ગયા.
તો તમે બધા દરિયામાં આગળ બના રહેશો. કસલા અને માસલીઓ ને એ બધું જે જશે આપણે મારવાનું છે આજમાં કા
ખાવાનું બાકી છે ને આજ પાછો રવિવાર છે તો લાઈવ થવાનું છે 9 વાગે. હવે હંધી કોલી મુશ્કેલી એવી છેલ્લી છે અત્યારમાં કે આજમાં વાત ન પૂછવાને. આમ
ફટાફટ એકાદા બે મોટા મોટા કસલા જડી જાય કે નહીં વહી આવી.
સમય કેટલો થઈ ગયો દેખાડ દઉં. 8:08 થઈ ગઈ છે ને આજ 9 વાગ્યા પછી લાઈવ થવાનું છે. 9 વાગે અલા રવિવારે આજ 9 વાગ્યા પછી લાઈવ થવાનું છે પહેલી વખત લગભગ એવું લાગે છે. ને જમવાનું બાકી છે બોલે તો હજી કંઈ ખાવામાં કંઈ હતું નહીં ને તો બાકી છે. શાક બનાવીશું ને પછી ખાવું, પણ પહેલાં તો ખાલી ગોતીને કલાકમાં વહી આવીને તોય સારું. શું કેવું લાઈવ જાય છે દરિયામાં વિડીયો કરતી સ્ટાર્ટ. જે શાક જડે એ પરફેક્ટ દેખાડશું કાપતા ને હવે પછીનો ખાસ વિડીયો જોજો.
આપણે છે ને પાણીની બાટલી, દાંતરડું ને બત્તી એવડી મોટી. પછી આ એક ડોલ છે ને આની પાસે દાંતરડું છે ને આ એક એની બત્તી આવી જઈ.
મેં દાંતરડું લીધું, હું લઈ લઉં.
વાહ વાહ વાહ, કાંઈક જડ્યું તો કામ લાગે કા. સરસ.
તો આપણે પૂગી જશે દરિયામાં મસ્ત મજાના. અને હવે છે ને થોડાક નિરખીને જોવા પડશે, કેમ કે કસલા જડશે નહીં પાછા. અને કસલાને એવું ગોતવું હોય તો બેક બોલવાનું બેક ઓછું રાખવું પડશે, એટલે છે ને બોલતો નથી, તમે જોજો ખાલી. મિત્રો, ફાઇનલી એક કહેલીનું મુહૂર્ત થઈ ગયું છે આપણે. તમે જોઈ શકતા છો અહીંયા બેઠી. અહીંયા હોંડિયું થોડે, એટલે હોંડિયન ખાવા કોઈન્દ્રો થોડે. કઈ?
એક કસલી જડી.
હા.
પછી એક ભૂંદડું છે.
એટલે એક કસલી ને એક ભૂંદેડું પીગડામાં.
એ બે કસલી હો.
બે કસલી ને એક ભૂંદેડું. વાહ ભાઈ વાહ.
સરી એક
હા, સરસ સરસ, સારું કહેવાય તો. અને આમ જો મિત્રો, ફાઇનલી અહીંયા કસલી બેઠી છે, અડધી દરમાં છે ને અડધી બહાર છે. હવે મુશ્કેલી મોટી છે કે ના દાંતડું પૂગે એમ નથી ને હાથે કઈ પકડીએ કઈ નહીં, કેમ કે બીક તો લાગે ને. હવે પડી જઈ તો જાવું તા. કસલો છે.
અરે અરે, ગવડો મોટો.
હા, બહુ મોટો છે. બેગમાં છે ને ફાઇનલી કસલો જ નથી. વિડીયો તો બંધ કરીને આમ કરીને આમ દાંતડું લેવા આવ્યો કામ તો એ વહી બોલો. તો ભાઈ, બીજી કહેલી ચડી ગઈ છે ફાઇનલી. આ દરમાં છે, એટલે દરમાં કસલા બહુ છે. હવે શું કરવું લ્યો, તમે કોઈ એમ કરો. અને આ કસલી તો કવડા કવડા પાણા ને ડોઈશન પથ્થર ને બધું કાઢી નાખ્યું, પણ હવે ના દાંતડું નહીં પૂગી લ્યો બોલો. હવે આમ થાકી જઈ. તો વહી. બસ ને વહી ગઈ લ્યો. એલા એલા આવી એ હાલે.
મારો એક આઈ જરી થોડો.
બધી પડી મારે અહીંયા.
એ એક આઈ જરી.
ના.
પણ આવું છે.
એ લે. કેટલી રાહી છે?
લે.
પૂરું. ના છે.
એ મસ્ત બેઠી જો.
વાહ ભાઈ ભાઈ.
એ મારી છે હો, મેં ગોતી.
એ વો તો મારા ઘરના કસલી મારું છું. એ પેલા ગોઈન્દ્રન મારતો પણ કસલીને તો મારી કેમ છે હે? બહુ રાહી આવે કાંઈ.
તો
વાહ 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 વાહ.
એટલા કેટલા પકડી લીધા કા?
તો અમારી બધી આમ કરી લઈએ. મસ્ત મજાનું ભૂંદેડું તમે જોયું છે ખરી? આવું ભૂંદેડું, કડકાબડું ભૂંદેડું છે. તો આવી રીતનું કંઈક પકડશે. કેમ પકડે? પકડતા એટલે આમ તમે જોવો તો ખરા, અમે કેવા ભાઠોડામાં આવી ગયા તોય તેને કસલા નથી જડતા એમ. નકર આમાં તો ભલા હમણાં દુનિયાના કસલા હોય ને, એટલે કેવી કેવી જગ્યામાં આવ્યા, ભયંકર જગ્યામાં. તગાય એટલે સરસ. હાલો, મસ્ત મજાની કસલી આ મોટા મોટી પકડી કાંઈ.
હા હો. આપણે આગળ જતા મોટા મોટા જડશે જ તે હજી.
એટલું દાંતડું માર્યું તો એ કહમાં છે કા? એ એટલે હોપટ રણી આવી ગઈ તો એટલી કરડે, બોલો એટલી તાકાત. આમ તો લા પણ કહી લાગો તે. અને આપણે તો આવી રીતના કંઈક ભાઠોડા છે ને અમારે, બોલે તો ભેખું પથ્થરનું એમ આવી ગયેલા છે. અને એક કસલું બોલો મિત્રો અહીંયા હતો પણ વયો ગયો. મિત્રો બહુ બોલતા નહીં હો, બે જણી આમ જો, એક આ મોટા મોટો છે, એક અહીંયા છે, બે નાની. જો અહીંયા તો મોટો.
મોટા મોટા ચડે છે.
આ અમને આ ફેરી હંધાઈ કરતા મોટા મોટી કહેતા હોય તો આ કા આ કાંઈક ખાય છે, પણ બે કસેલી હોય એને જેવું લાગે મને નીચે.
આજે પાસે મોડી બે કેમ કેમ છે?
નહીં હોંડિયા પકડે કે કાંઈક ખાય છે આ? એલા એલા
આ હોંડિયા પકડી પકડી ખાય હો. અહીંયા પડખે હોંડિયા કેટલા આવી
એને કંઈક કંઈક બીજું મારેલ છે કે એટલે.
કેટલી કરે તો ઓલીને મારી આવું હોય
હે કઈ ઘટે? અમાર માર
કાશે અહીંયા હવે
લ્યો બેઠી બેવા દે તો હું તો પકડત કેમ? શું કેવું તમારે?
તો કોણ આવશે કઈ
કરડ્યા વગરની રહે નહીં. જોવું તમારે કોઈને કડી જવાનું છે, કડી જવાનું છે, કડી જવાનું છે, કડી જશે છે. નાખ દે, નાખ. પેકડી મેના રાણી ગીત પછી ગાજે ઇન્ટરવ્યુ વીડિયો પૂરો કરી દેવાનો છે. 9 થી 10 લાઈવ શરૂ છે, પણ હવે Dariyai Khedutમાં છે
આજમાં રવિવાર હતો એટલે Dariyai Khedutમાં લાવી છે.
અને અનલિમિટેડ ધનજીની મોજમાં 9 થી 10 થાશું. તો મળીશું બીજા નેક્સ્ટ વિડીયોમાં.
વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય. લાઈક કરતા જજો બધા.